આપના માધ્યમથી જણાવતા આનંદ થાય છે કે સમસ્ત કચ્છ જિલ્લા બ્રહ્મ સમાજ દ્વારા માતુશ્રી ખીમઈબેન ભીમાભાઈ હુંબલ પરિવાર ભીમાસર, શ્રી જખાભાઈ હુંબલ તથા શ્રી બાબુભાઈ હુંબલ શ્રીરામ ગ્રુપ ગાંધીધામ દ્વારા છેલ્લા ત્રણ ચાર વર્ષથી એક એમનો સંકલ્પ હતો કે બ્રહ્મ સમાજ માટે, બ્રહ્મ સમાજની દીકરી અને દીકરાઓ માટે એક સમૂહ લગ્નનું આયોજન કરવું અને દીકરીઓના કન્યાદાન કરવું. આ શુદ્ધ ભાવ અને વિચારોથી અમારા પાસે એમને રજૂઆત કરી કચ્છ જિલ્લા બ્રહ્મ સમાજને. એટલે પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ બ્રહ્મ સમાજના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓએ ચર્ચા વિચારણા કરી અને એમની સાથે મિટિંગ કરી કે એમનો ધ્યેય ચોખ્ખો અને સારો છે, પરંતુ આયોજનને લક્ષીને માટે એ શું કરી શકે ને બ્રહ્મ સમાજ શું કરી શકે. એટલે એક સકારાત્મક માહોલમાં એમની સાથે એમના નિવાસ સ્થાને અને એમના ફાર્મ હાઉસ મધ્યે મિટિંગ કરવામાં આવી. એ મિટિંગના અનુસંધાને દસે દસ તાલુકાના પ્રમુખશ્રીઓ અને પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છના બ્રહ્મ સમાજના પ્રમુખશ્રીઓ દ્વારા જે કાંઈ ચર્ચા વિચારણા થઈ, ચર્ચા વિચારણાના અંતે એ પરિવારે બ્રહ્મ સમાજ પ્રત્યેનો ભાવ જે દર્શાવ્યો અને એ બ્રહ્મ સમાજ પ્રત્યેના ભાવને સ્વીકારી અને અમે લોકોએ દરેક તાલુકાઓમાં મિટિંગો કરી અને એ મિટિંગોની અંદર જે કાંઈ અમને પોઝિટિવ સહકાર મળ્યો અને આવકાર મળ્યો એ અનુસંધાને એમની સાથે તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના આ લગ્નનું આયોજન કર્યું. અને દાતાશ્રીના એક ભાવ છે કે એકથી કરીને અઢીસો સુધી જે કોઈ લગ્ન ગ્રંથિથી જોડાવા માગશે એ લોકોને અમે પરણાવશું. એટલે અવડો મોટો જો ભાવ બતાવતો હોય, આજે સામાન્ય દ્રષ્ટિએ એક લગ્ન કરવા હોય તો પણ આ મોંઘવારીના યુગમાં માણસ માટે ચિંતાનો વિષય બની રહે છે. ત્યારે આ દાતા પરિવારે બસો પચાસ સુધી નવ દંપતીઓને જોડવા માટેનો જે ભાવ બતાવ્યો છે એ ભાવને સહર્ષ સ્વીકારી અને અમે એવું ઈચ્છારી રહ્યા છીએ કે વધુમાં વધુ આ લગ્નની અંદર બ્રહ્મ સમાજના લોકો જોડાય અને આ સમૂહ લગ્નનો ભાગ લે. સાથે સાથે એમને તો અત્યાર સુધી એમને અઢીસો સુધીનો આપણને ટાર્ગેટ આપ્યો છે, પરંતુ હાલના સંજોગોમાં આપણે જોઈએ છીએ કે દરેક વ્યક્તિ સમૂહ લગ્ન સાથે જોડાઈ ન શકે, પરંતુ ભારતભરમાંથી જો કોઈ બ્રાહ્મણ પરિવાર, ખાસ કરીને બ્રાહ્મણ, બીજો કોઈ નહીં, બ્રાહ્મણ પરિવારનો કોઈ પણ સ્ટેટનો હશે વ્યક્તિ કે કોઈ પણ રાજ્યનો હશે કે ક્યાંય પણનો હશે, તો એને આ સમૂહ લગ્નની અંદર અમે પ્રવેશ આપશું અને નિઃશુલ્ક રીતે એમને લગ્ન ગ્રંથિથી જોડાવાના માટેનું આહવાન કરીએ છીએ.